બોટાદની એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે ચોરીના આરોપમાં આર્યન નામના સત્તર વર્ષના મુસ્લિમ યુવાનને બોટાદ પોલીસ થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે એના ઘર પરિવારને જાણ કરતી નથી એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે તો હું સુધારીશ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં જાયડસ હોસ્પિટલમાં એડમિટ છે ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાત પણ આજે ચાર પાંચ દિવસ થયા છતાં જ્યારે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજદિન સુધીમાં બોટાદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી બોટાદના જિલ્લા પોલીસ વડા સાથે મેં બે વખત વાત કરી પીડિતોના સગર સગાઓ સાથે વાત કરી અને મારી કિંમતી બે માણસો જાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વિડીયો પણ લીધો છે એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોને કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે અને ગેંગ્રીન થાય હું નથી ઈચ્તતું કેવું બને પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ કે માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે તો આ હદનું અમાનવીય કૃત્ય એ આપણા ગુજરાતની પરંપરા ન હોઈ શકે